બોટાદ યાર્ડની ઘટનાને જોઈ રહ્યા હોય એ તમામ મિત્રોને એક મહત્વનો સંદેશ આપીએ કે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું બેફામ શોષણ થાય છે. એમાં સૌથી વધારે કે શોષણ થતું હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં થાય છે. અમે તો કડદો શું એ ગુજરાતના નાના એવા બાળકોને પણ ખબર પડી ગઈ છેલ્લા 2-3 દિવસની લડાઈ જોઈને. આજે ખાસ કરી અને હજારોની સંખ્યામાં ખેડૂતો જ્યારે સમર્થન આપવા આવ્યા મારી આ લડાઈને, ખેડૂતો બધાય પોતે એવું સમજ્યું કે આપણી લડાઈ જ્યારે રાજુભાઈ લડતા હોય તો આપણી નૈતિક જવાબદારી બને એની ભેગા ઊભા રહેવું. હજારોની સંખ્યામાં આવ્યા. અહીંયા અમે રજૂઆત કરી. યાર્ડના સત્તાધીશ ચેરમેન દ્વારા 2 દિવસથી મીડિયા સામે આવીને કહેવામાં આવતું કે ભાઈ અમે કડદો બંધ કરી દઈશું, વેપારીઓ પર કડક કાર્યવાહી કરશું. આજે અમે બે માંગણીઓ લઈને દોસ્તો આવ્યા હતા. અમારી એકદમ વ્યાજબી કાયદેસરની માંગણી હતી. એમાંની એક માંગણી કે યાર્ડમાં ખેડૂત કપાસ લાવે છે ત્યારે એનું સેમ્પલ તમે જેટલા સેમ્પલ લેવા હોય એટલા લઈને ચેક કરી લ્યો, પણ એકવાર હરરાજીમાં ભાવ નક્કી થયા પછી એ ખેડૂતના ભાવ ઓછા કરવામાં ન આવે અને એ ખેડૂતનો જેટલો પણ કપાસ હોય વેપારીએ ખરીદી લેવો. આમાં અમારી માંગણી ક્યાં ખોટી હતી? બીજી માંગણી અમારી એ હતી કે યાર્ડ સુધી કપાસ પહોંચાડવાનું કામ ખેડૂતનું છે, પરંતુ યાર્ડમાં કપાસ પહોંચાડ્યા પછી જે વેપારીનું ગોડાઉન ક્યાંય હોય, જીન ક્યાંય હોય, 15-20 કિલોમીટર દૂર એનું ગોડાઉન હોય તો ન્યા કપાસને પહોંચાડવાની જવાબદારી ખેડૂતની ના હોય. બોટાદ યાર્ડના વેપારીઓ એવું પણ કહે છે કે જ્યાં અમારું ગોડાઉન છે ત્યાં તમારા ખર્ચે કપાસ પહોંચાડો. તો અમે બે માંગણી લઈને આવ્યા હતા કે ભાઈ જે વેપારી ખેડૂતનો કપાસમાં હરરાજી થયા પછી ભાવ ઘટાડો કરે એના પર કડક કાર્યવાહી થાય. બીજું કે ખેડૂત અહીંયા યાર્ડ સુધી કપાસ પહોંચાડશે, વેપારીએ જેને ખરીદી કરી છે એના ખર્ચે જ્યાં લઈ જવો હોય ત્યાં કપાસ લઈ જશે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા, ખેડૂતો સંગઠિત બન્યા, જાગૃત બન્યા. ખેડૂતોએ કહ્યું કે અમારું શોષણ હવે બંધ થવું જોઈએ. ત્યારે યાર્ડના સત્તાધીશો અને વેપારીઓએ મીટિંગ કરી નિર્ણય લીધો કે જો શોષણ બંધ કરવાની વાત હોય, જો રાજુભાઈ લેખિતમાં માંગતા હોય કે કડદો નહીં થાય, આવું લેખિત અમે આપશું નહીં, આવું વેપારીઓએ ચેરમેને કીધું. મતલબ સાફ છે કે આપણે કહ્યું કે અમારી લૂંટ બંધ કરો, અમારું શોષણ બંધ કરો, તો એમને કહ્યું અમે શોષણ બંધ નહીં કરીએ. આજે આજ દિવસ સુધી ખેડૂતોને લૂંટનારા અમુક વેપારીઓ અને એને સમર્થન આપનારા અમુક સત્તાધીશો યાર્ડને તાળા મારીને ભાગી ગયા છે. જે કહેતા હતા કે બોટાદ માર્કેટિંગ યાર્ડ બીજા નંબરની ખરીદીનું યાર્ડ છે, અમે પહેલા કહેતા ને હજુ કહીએ ખેડૂતોને લૂંટવામાં પહેલા નંબરનું માર્કેટિંગ યાર્ડ હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. આજે જ્યારે અમે મજબૂતાઈથી રજૂઆત કરવા આવ્યા તો હમણાં સાંજે 5 વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે ચેરમેનના આદેશથી આજથી અનિશ્ચિત મુદત સુધી તમામ વેપારીઓ હડતાલ પર છે, એટલે હવે યાર્ડમાં કોઈએ જણસ લઈને આવવું નહીં. વેપારીઓ, ચેરમેન બધા સાથે મળીને નક્કી કરે છે કે ખેડૂતોનો પ્રશ્ન સોલ્વ નથી કરવો. ખેડૂતો કહે છે કડદો બંધ કરો, તો કડદો બંધ વેપારીએ નથી કરવો, કડદો બંધ ચેરમેને નથી કરાવવો, પરંતુ વેપારીઓને ટેકો આપી અને એ વેપારીઓ જે ખેડૂતોને લૂંટે છે એ વેપારીઓ જ્યારે કહે છે કે અમે અનશન પર ઉતરી જઈએ, અમે ખરીદી નહીં કરીએ, તો એના પર કડક કાર્યવાહી કરવાના બદલે નમાલા સત્તાધીશો આ યાર્ડની અંદર ખરીદી બંધ કરાવી દે, આ યાર્ડને અમુક ચોક્કસ મુદત સુધી હડતાલ પર ઉતારી દેવામાં આવ્યું, યાર્ડ બંધ કરી દેવામાં આવ્યું. અમે પણ ખેડૂતના દીકરા છીએ. અમે આજે જાહેરાત કરી છે કે અમે અહીંયા ને અહીંયા રોકાશું, 2 દિવસ અહીંયા રોકાશું. રવિવારના દિવસે બોટાદની અંદર કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. રવિવારના દી કિસાન મહાપંચાયત કર્યા પછી આવતા અઠવાડિયે શું કાર્યક્રમો કરવા એ પણ મીડિયાના માધ્યમથી દરેક ખેડૂત સુધી સંદેશ આપીશું. દોસ્તો, છેલ્લી વાત એ છે કે આજે ભોયતળીએ સૂવું પડે પણ તો પણ ભલે, મચ્છરોની વચ્ચે રહેવું પડે તો પણ ભલે, બીમાર થઈએ તો પણ ભલે, ખાવા મળશે કે નહીં મળે કોઈ વાંધો નથી, પરંતુ બીડું ઝડપું છે ખેડૂતોને લૂંટાતા બંધ કરવાનું, બીડું ઝડપું છે કડદો બંધ કરાવવાનું. જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી દોસ્તો અમારી લડાઈ ચાલુ રહેશે. ફેસબુક લાઈવના માધ્યમથી જેટલા મિત્રો જોડાયા હોય, હવે જે મિત્રો વિડીયો જોવાના હોય એને પણ કહીએ છીએ કે આ ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા માટે, વેગવંતી બનાવવા માટે થઈ તમામ લોકોને વિનંતી કરીએ, આજે રાત્રે અનુકૂળતા હોય રાત્રે આવે, કાલે દિવસે અનુકૂળતા હોય દિવસે આવે. અમારી લડાઈ ચાલુ છે ને આ લડાઈ ખેડૂતોના અસ્તિત્વ માટેની લડાઈ છે. અહીંયાથી પરિણામ મળશે તો બીજા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતોની નાની મોટી લૂંટ વેપારીઓ ચલાવતા હશે તો એના પર રોક લાગશે. આજે આખું ભાજપનું પ્રતિનિધિ મંડળ, અહીંયાના જિલ્લા ભાજપના નેતાઓ બધા સાથે મળીને નક્કી કરે છે કે યાર્ડની અંદર ખેડૂતોનો કડદો બંધ નથી કરવો. યાર્ડની અંદર ખેડૂતો લૂંટાય છે તો લૂંટાવા દ્યો, પણ ખેડૂતોની વાત અમે નહીં સાંભળીએ, આવું ભાજપના નેતાઓએ નક્કી કર્યું. દોસ્તો, હું પણ ખેડૂતનો દીકરો છું. ખેડૂતો માટે લડવાનો સંકલ્પ કર્યો છે. ગુજરાતમાં જ્યાં જ્યાં ખેડૂત સાથે અન્યાય થયો છે ત્યાં મેં બને એટલી ખેડૂતોના હિતમાં લડાઈ લડવાની કોશિશ કરી છે. આજે બોટાદમાં પલાઠી વાળીને બેસી ગયો છું. લડાઈનું પરિણામ નહીં મળે ત્યાં સુધી લડીશું. બોટાદમાંથી કડદો બંધ કરાવવો એ મેં પ્રતિજ્ઞા લીધી છે અને જો કડદો બંધ નહીં થાય તો છેલ્લા શ્વાસ સુધી Raju Karpada લડશે. તમામ મિત્રોને વિનંતી કરું છું, જેને મારી વાત યોગ્ય લાગતી હોય એ ટેકો આપવા માટે થઈ 2 કલાક, 5 કલાક, 1 દિવસ, 2 દિવસ જે મિત્રો સપોર્ટ કરવા માંગતા હોય, આ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આજે આવો, કાલે આવો અને પરમ દિવસ મહાપંચાયતમાં ચોક્કસથી પધારજો. મેં પ્રતિજ્ઞા લીધી છે, એ પ્રતિજ્ઞા પૂરી કર્યા વગર હું ચંપવાનો નથી. મેં પ્રતિજ્ઞા લીધી છે ખેડૂતોને લૂંટાતા બંધ કરવા. વેપારીઓ દ્વારા ખેડૂતોનો કડદો થાય છે, આ કડદો બંધ કરાવવાની પ્રતિજ્ઞા પૂરી થશે ત્યારે જ અહીંયાથી ઊભા થવાના છે. જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી ઊભા પણ નહીં થઈએ. અને અમે પણ ઈચ્છીએ છીએ ઝડપથી હરરાજી ચાલુ થઈ જાય, ખેડૂતો હેરાન ન થાય, અમે ઈચ્છીએ છીએ. પણ યાર્ડના સત્તાધીશોએ એવું માની લીધું, વેપારીઓ સત્તાધીશોએ બધાએ નક્કી કર્યું કે ભાઈ ખેડૂત 2 દિવસ 5 દિવસ હરરાજી નહીં થાય તો થાકી જશે. ખેડૂત એવું કહે છે કે પૈસાની જરૂર છે એટલા માટે હરરાજી ચાલુ કરાવો. પણ યાર્ડના સત્તાધીશોને પણ કહીએ છીએ કે ખેડૂતો Raju Karpadaને પ્રેમ કરે છે. 5 દી નહીં 15 દિવસ યાર્ડ બંધ રાખવું પડશે તો શરમ વગરના તમે સાબિત થશો. દેશ દુનિયાની સામે બોટાદ યાર્ડના સત્તાધીશો નગ્ન થશે. દેશ દુનિયાને ખબર પડશે, ગુજરાતના ખેડૂતને ખબર પડશે. અને જે ખેડૂતો માટે લાગણી દર્શાવે છે એ ભાજપના નેતાઓ ગામડામાં નહીં પ્રવેશી શકે, આવી ઘટનાનું નિર્માણ થશે. વહેલી તકે નિર્ણય લઈ લેજો. બાકી અમે નિર્ણય લઈ લીધો છે, પલોઠી વાળીને બેઠા છીએ. પ્રતિજ્ઞા સાથે કહું છું, પરિણામ નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે. આજે આજ મારી પથારી છે, આજે અહીંયા જ છુવાનો છું, અહીંયા જ રાતવાસો કરવાનો છું. કાલે નાહી ધોઈને પાછા આ જ જગ્યા પર બેસી જવાનો છું. મને આનંદ એ વાતનો છે કે આજે અડધી રાતે જે કોઈ કાર્યક્રમો રાતના નક્કી થયા છે, 10 વાગે, 11 વાગે, કોઈ ધૂનો ગાશે, કોઈ ભજનો ગાશે, પરંતુ અત્યારે રાત પડી ગઈ તેમ છતાંય મોટી સંખ્યામાં દૂર દૂર સુધી લોકો બેઠા છે. મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ સાથે અહીંયા ઊભા છે. મેં લોકોને પૂછ્યું કે યાર્ડના સત્તાધીશો મુઠ્ઠીઓ બંધ કરીને ભાગી ગયા, આપણે શું કરવું જોઈએ? ખેડૂતોએ મને કહ્યું કે આપણે લડાઈ લડવાની છે, તમે મજબૂતાઈથી ઊભા રહ્યો, અમે તમારી હારે ઊભા છીએ. ખરેખર આ તાકાત જગતના બાપમાં છે. અને આજે આપ સૌને સંદેશ આપું છું કે જ્યાંથી પણ આવી શકાય ત્યાંથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવો અને ખેડૂત સંગઠિત બને તો ખેડૂતોની તાકાત શું છે.